આહિર મામાનું આંગણું છે. દુનિયા જાકારા દિયે અને જેદી રાખે નહીં ઘરમાં રાણ, એને માથા હાટે મૂલવે આ તો આહિર તણાય ધાણ. અને ઘણી બધી વાતો ગામડે ગામડે, આયા નહીં, જ્યાં જ્યાં ડાયરો કરવા માટે ગયા હોય ત્યાં પણ અમે એ જ વાતોને યાદ કરતા હોય. એ પ્રસંગને લેવા પડે તઈ જ આનંદ આવે, તઈ જ બધા એને મોજ આવે. એવી એક વાત કચ્છના રાદેસળ, ખાસ બધા નોંધ લઈને સાંભળજો. મને આનંદ આવે છે આજે, એટલા માટે મેં વિચાર કર્યો છે કે મારે વાતો કરવી છે. રાદેસળના ખાસ માણસ, ખાસ વિશ્વાસુ માણસ નોડો ડાંગર, આપણે વડીલોને કદાચ ખબર હોય, પણ વીર મર્દ જેને કહેવાય, મર્દનું જેને બાસકું કહેવાય. કવિ દાદના શબ્દોમાં કઈ, આહિર કુળ અવનિમાન હમીર નહોત હૈયા તો દેવકીજીનો દીકરો તેથી કંસના હાથે કપાત. આ હીર હું ઘણીવાર બોલ્યો છું અને આજ પણ કહું છું, આ હીર દાયરામાં ઘણીવાર હું કહું છું કે આ હીર એટલે એને ઉલટાવી નાખો એટલે રહી આ થાય. આ હીર એને ઉલટાવો, ઊંચું ઊંથુંથી વાંચો એટલે રહી આ થાય. અને રહી આ એટલે આ હીર તો રહી આ, આહિર હતા તો આ ધરતી રહી, તો આ મહી રહી. ધરતીનું એક નામ મહી છે. આહિર તો રહી આ, આહિર હતા તો ભગવાન કૃષ્ણને હાચવો, અને ભગવાન કૃષ્ણને હાચવો ને તો રાક્ષસોનો બધાનો વિનાશ થયો, રાક્ષસનો વિનાશ થયો એટલે આ ધરતી આજે એમને મગબંધ ઊભી છે. એટલા માટે આહિર તો રહી આ. આ શબ્દ હું ઘણીવાર શબ્દ પ્રયોગ કરું છું. એવો વીર મર્દ નોડો ડાંગર સકલું ન ફરકાય રાદેહળના રાજમાં, અને એમાં દિલ્હી તરફ ફરવા જવાનું થયું. દિલ્હીનો પ્રવાસ કરવા માટે રાદેહળ રાવ બાબાનો વિચાર થયો. નોડા ડાંગરને કીધું કે નોડાભાઈ, તમારે મારી સાથે આવવાનું છે. આ તો એમના અંગરક્ષક ખાસ વિશ્વાસુ માણસ હતા. એણે કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો જાય. દિલ્હીના પ્રવાસે ગયેલા. દિલ્હીમાં 15 દિવસ રોકાવાનો પ્રયાણ થયો. દિલ્હી ફરવું, બધે જોવું, યમુનાજીમાં જવું, ગોકુળ મથુરા ફરવું, દિલ્હી જોવી. અને એ રાધેહળની સાથે નોડા ડાંગર. અને પ્રસંગ એવો બન્યો, દિલ્હીની બજાર ફરતા ફરતા બધે રોકાય છે, દિલ્હી જોવે છે, દિલ્હીનો પ્રવાસ કરે છે. અને રોંઢાનું ટાણું, હાંજ ઢળવાને થોડી ઘણી વાર છે, કલાક બે કલાકની, એવે ટાણે દિલ્હીની બજારમાં એક શેઠની દુકાને જઈ નોડા ડાંગર બેઠા છે. આહિર બચ્ચો માથે પાઘડી બાંધી છે, કેડિયું પહેર્યું છે, સોરણો પહેર્યો છે, થોભાના ઠાઠ રહી ગયા છે મુશુના, બે તલવાર કડે બાંધેલી છે, એક બાજુ બે કટાર છે. અને એ નોડા ડાંગરને શેઠની દુકાને બેઠા છે, વાતો કરે છે, દિલ્હીની વાતો, આનંદ આવે છે, મોજથી ફરે છે દિલ્હીમાં. અને એમાં એક બ્રાહ્મણ આવ્યો, ભૂદેવ. બધા વાતો ન કરતા એમને ગણી લેજો, એટલે અમને શું છે વાતનો દોરમાં થોડીક મજા આવે એટલા માટે. કે કાગ જુદી જુદી જાતો અને આ જુદી જુદી ભાતો રે, આજ મારા કોઠામાં એ પડી છે લાખ લાખ વાતો રે, પણ વારસો ઈ કોને હોપવો રે જી. કાગ જુદી જુદી જાતો, જુદી જુદી ભાતો, મારા કોઠામાં પડી છે લાખ લાખ વાતો, અને વારસો કોને હોપવો, ક્યાં કેવું? એટલા માટે નોડો ડાંગર છે એ શેઠની દુકાને બેઠા છે અને એમાં બ્રાહ્મણ આવ્યો, દુકાનમાં આવી અને વાત કરે છે કે ઓહો, ધરતી રસાતળ વહી જાહે, કોઈ ક્ષત્રિય બચ્ચો બસ્યો નથી. હવે શેઠ અફીણ લાવો, અધશેર અફીણ લાવો, ઘેરે જઈ મારે મારા ઘરનાને અને મારી બે દીકરીઓને અફીણ પીને મરી જવાનો વારો આવ્યો છે. નોડા ડાંગર તો હોટે બેઠા બેઠા સાંભળે છે કહાની વાતને, અમારે મરી જવાનો વારો આવ્યો છે. કે પણ શે શું હેઠે કીધું કે અયુબ ખાન છે ને અકબરનો સેનાપતિ, એને કેણ મોકલ્યું છે, અમારી દીકરીને એને જોઈ ગયો છે અને એને કેણ મોકલ્યું છે કે મારી દીકરીને એના ઓરડે હાંજે જો નહીં મોકલું તો એ મારા ઘેરે આવશે અને મારી દીકરીને ઉપાડી જાહે, મારી દીકરીની ઈજ્જત નહીં રહે. હવે બીજું ઝેર પીવા સિવાય સોમલખાર લાવો અને ઝેર લાવો, એ લેવા માટે તમારી દુકાને આવ્યો છું, કારણ કે ધરતી તો ઉપર હવે કોઈ વીર બચ્યા નથી અને રાજાનો સેનાપતિ ઉઠીને જો આવું કરતો હોય, વાયડું સીંભળા ગળવા માંડે, પછી ફરિયાદ કોને કરવી? ઓહો, શેઠ છે એ મોઢામાં આંગળી નાખી ગયા, પણ શું થાય, આ તો અકબરનો સેનાપતિ, કાંઈ કહેવાય નહીં. અને એમાં નોડા ડાંગર સાંભળતા હતા એ અફીણ ને સોમલખાર દુકાનેથી લઈને ઉભો થયો બ્રાહ્મણ. આ તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ ભાઈ ક્ષત્રિય, એને યાદ આવ્યું કે ઓહો, હું આહિર બચ્ચો આવ્યો છું અહીંયા દિલ્હીમાં ઠેઠ પ્રવાસે, મોરબીના પાસે, આ તો વાડાસડાનો હતો આહિર, આમ ઠેઠ અહીંયા સુધી આવ્યો હું, રા દેહળ હારે, રાવ બાબા હારે.
અને અહીંયા જો અયુબ ખાન જો આવું કરતો હોય, આવડી સત્તા લઈને જો આવું કરતો હોય અને એના કટકા ન કરી નાખું તો તો હું આહિર બચો ન કહેવા. ભલામણ શું વાત કરો છો, ભૂકા કાઢી નાખું. અને ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રામ રામ ઉલટે ઉમંગ, રૂવાડા અવળા થયા ભાઈ. અને ઉભો થઈ મુસુના થોભિયા માથે હાથ દઈ અને નોડો ડાંગરે એટલું બોલ્યો તો ગાય બ્રાહ્મણ દેવ, હું ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છું, આહિર બચો છું, સૌરાષ્ટ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાંથી આવું છું. કોણ છે, કોણ આવો જુલમ ગુજારે છે? તો કે અયુબ ખાન છે, અકબરનો સેનાપતિ. તમારું ઘર બતાવશો? કે હા, તો અહીં નજીક જ છે. કે હાલો બતાવો. ઘર દેખાડ્યું. ઘર જોયા પછી નોડો ડાંગર છે એને ઓલા બ્રાહ્મણે કીધું કે હાંજને ટાણે આવવાનો છે. અયુબ ખાને કીધું કે 12, 12:30 કે 1 વાગ્યાનો સમય હું આવીશ. અને વિચાર કર્યો નોડા ડાંગરે કે શું કરું, અહીંયા બજારમાં સીધી રીતે જો અહીં ઉભો રહું તો કોક શંકા કરે, કોક પકડી લે. પુરુષને બજારમાં રાતે ઉભા જોઈએ તો આ પહાયતા અકબરના છે એ પકડી લે મને. અને બાય માણસના કપડા પહેરવેશ ગોઈતો, બાય માણસના પહેરવેશમાં સ્ત્રીના કપડામાં નોડો ડાંગર એના ઘરની બાજુમાં ટોડલા આડો ઉભો છે, હાથમાં તલવાર છે, હાડીમાં છુપાયેલી તલવાર. અને રાજા પણ નીતિવાન હતા ત્યારે, એટલી બધી સત્તા મળ્યા પછી પણ અકબરને ખબર નહોતી કે આવું થવાનું છે. પણ અકબર તો કુદરતને કરું, માથે ધાબળો ઓઢી અને હાંજે પોતાના રાજમાં હું ચાલી રહ્યું છે એ ગુપ્તચર તરીકે જોવા માટે નીકળેલા અકબર પોતે કે મારા રાજમાં શું ચાલી રહ્યું છે. એને જોયું કોક બાય માણસ છે, માથે ધાબળો ઓઢ્યો છે, ટોડલા આડું ઊભીને જોઈ લીધું કે બાય માણસ ક્યારની ઊભી શું કરતી હશે. અકબર વિચાર કરે ખતાઈને જોવું શું થાય છે બધું જોવું. રાતનો 12, 12:30 ને 1 નો સમય થયો ત્યાં તો અયુબ ખાન આવ્યો ભાઈ. અયુબ ખાન ધીરા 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 ડગલા માંડવા પણ પગ ધ્રુજતા આવે છે. ભગત બાપુએ કીધું છે ને કે ભૂંડા મારગડે પગલા ભરતા તેજ રહીએ નહીં તનમાં. ભૂંડા મારગડે ને પગલા ભરતા તેજ રહ્યો નહીં તનમાં. ભોજન માટે એજી શ્વાન ભરાણો જાણે રેઢાએ રાજભુવનમાં રામનો ચોર બનીને રે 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 તે દી રાવણ હાલ્યો વનમાં. હે માયા, અયુબ ખાન છે, સડપ સડપ ડગલા માંડ્યા અને ખડકી આવીને ખડકી જા ખખડાવી તો વાહેથી ભાઈ પકડ્યો ખંભો, ખંભો પકડીને કીધું આમ કર્યું તો કોણ છો તું, તું કોણ છો?
ઓલા અયુબ ખાને પૂછ્યું, કોણ છો તું? તો કે તું કોણ છો? અયુબ ખાન છું, અકબરનો મંત્રી છું. શું લેવા આવ્યો? જે લેવા આવ્યો હું તારે શું છે? અહીંથી વયો જા. વયો જવા માટે નથી આવ્યો, જીવ વાલો હોય તો નીકળી જા. કે તું કોણ હતો મને આમ ના પાડવા વાળો, મને રોકવા વાળો? હું અયુબ ખાન છું. સડાપ કરતી તલવાર ખેંચી, એ તલવાર હજી બહાર નીકળી ને ત્યાં તો આ તો આયર બચ્ચો હતો ભાઈ, તલવાર હાથમાં જ હતી અને કટડો ધૂપ કરતો ઝાટકાનો ઘા કર્યો. એક ઝાટકે અયુબ ખાનનું માથું ઉલાળી નાખ્યું. હારો કુંભાર જેમ ગારાનો પિંડલો ચાકડામાંથી ઉતારે માથું હેઠું નાખી દીધું અયુબ ખાનનું. અકબર આ બધું ચિત્ર જોઈ રહેલો, ધાબળો ઓઢીને ટોડલા આડો હતાણો ન્યા હળી કાઢીને અકબર આવ્યો. હો ભાઈ, આવીને ઉભો રહ્યો અને તલવાર તોડી નોડા ડાંગરે. એને એમ કાંઈ એનો સાથીદાર છે. બસ કે થોભી જા ભાઈ, જે હોય તે. સ્ત્રીના વેશમાં છો, વીર મર્દ છો, તું કોણ છો? તારી ઓળખાણ આપ. કે ઓળખાણ ઈ છે મારી, હું આહિર છું અને સૌરાષ્ટ્ર ગુજરાતના મોરબીની પાસે વાડાસડાનો આહિર છું. રાવ બાબા સાથે આવ્યો છું, રા દેહળ આહિરે પ્રવાસ કરવા માટે આવ્યો છું, એનો અંગરક્ષક છું અને કાલે બજારમાં ફરવા માટે નીકળ્યો મેં આ બધી હકીકત સાંભળી. અકબરે કીધું, ધન છે તને અને ધન છે તારી જનેતાને. આ મને કઈ ખબર નહોતી, મારી અજાણ બાન હતું, પણ આવું જો મારા રાજ્યમાં જુલમ થતો હોય તો એ જુલમને અટકાવવો જોઈએ. તે તારું કર્તવ્ય નિભાવ્યું છે, આહિર બચો છો, પણ કોની સાથે રા દેહળ આયરે આવ્યો છો? કે હા, બરાબર છે. તારા રા દેહળને કહેજે કે અહીંથી જાય ને તઈ મને મળતા જાય, અહીંથી જાય તઈ મને મળતા જાય. અને પ્રવાસ પૂરો થયો, ફરવાની ખૂબ મજા આવી, આનંદ આવ્યો. દિલ્હીનો પ્રવાસ પૂરો થયો. રા દેહળ એમ અકબરને મળવા માટે ગયા. કીધું કે તમારા રાજ્યમાં બધે ફરીને અમને ખૂબ આનંદ આવ્યો છે, અમે બહુ આનંદ કર્યો છે, પણ હવે અમે રજા લઈ છે. અમે જે તમારા રાજ્યમાં બધે ફરી અને 15 દી આનંદ કર્યો એના બદલામાં કાંઈક માગો. રા દેહળે અકબરને કીધું કે માગું એ આપશો? કે હા. તો કે બીજું કાંઈ જોતું નથી, તમારે જો દેવું હોય ને તો આ નોડો ડાંગર આહિર અમને દેતા જાઓ, મારે બીજું કાંઈ નથી જોતું, તમે ગમે એ કહો તો. હે પણ દાહ લાગી અરુવો ચમકે જૈસે પામ ફેર્યો નિજ ખેર અંગારો. ભારે કરી કે જે થઈ રા દેહળ જો વચન દીધું હોય, પણ આ તો રા દેહળ હતો ભાઈ. એને કીધું કાંઈ વાંધો નહીં, રાખો. અને આ તો એનો વિશ્વાસુ અંગરક્ષક મિત્ર પણ હતો નોડો ડાંગર રા દેહળનો. એને કીધું કે તમારો જો હુકમ હોય તો હું આય પણ રહીશ. ટૂંકમાં નોડો ડાંગર અકબરના એક અંગરક્ષક તરીકે રહેતો હતો અને ન્યા એની ફરજ બજાવતો હતો. એ આહિરનું કર્તવ્ય કેવો હોય, આહિરની ફરજ કેવી હોય, એની આ વાત છે. આહિર બચ્ચો કેવો હોય. અને એમાં એક વખતનો સમય એવો બન્યો દિલ્હીની બજાર અને ઈદ અને ગીતા જયંતિ એક હારે આવેલા. ગીતા જયંતિ એક બાજુ, એક બાજુ ઈદ હતી અને એમાં ચાર ગાયોને હાકી અને માણસો નીકળ્યા દિલ્હીની બજારમાંથી. નોડો ડાંગર ધીરા ધીરે ધીરે હાલ્યા આવે છે. મનમાં કાળિયા ઠાકરનું સ્મરણ ચાલુ છે. સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, એ સ્મરણ ચાલુ છે. અને આમ જોયું તો ગાયુંને ધોડવે જાય એટલે કીધું, ભાઈ હું કામ દોડ્યું છો ગાયુંને? તું ગરધણી છો કે ખાટકી? આવી હળિયું કાં કાઢે? દુકાનમાં બેઠેલા વાણિયાએ કીધું કે ઈ ગરધણી નથી. તો કે ગરધણી તો કોક બીજો છે, આ તો અકબરનો કોક માણસ છે અને આજ ઈદ છે, ઈદ. આ ચારે ગાયોને દોડવી અને એ સિંહને ખવડાવવા માટે જાય છે. અકબરનો હુકમ છે કે આજ ઈદ છે એટલે સિંહને પણ ભોજન સારું કરાવવું જોઈએ, ક્યાંકથી ગાયું ગોતી આવો. આ ગાયું સિંહને દેવા માટે જાય છે અને વામ કરી, ભાઈ બાપ ગોરી બાપ, શું એનું ઋણાનુબંધ છે એની આ વાત છે. આઈનો આહિર આપણો ગુજરાતનો ન્યા વાપ કરી બાપ ગોરુડી બાપ જે એક વાપ થઈ અને ફરંગટી ખાઈને શ્યારે ગાયું તેથી પાછી વળી હતી. એની અંદર કૃષ્ણ કૃષ્ણ ભગવાન કનૈયાનો હંસ હોય તો જ આવી ગાયું સાંભળી હગે, બાકી નો સાંભળે ભાઈ. ફરંગટી ખાઈને ગાવલડી પાછી વળી શ્યારે પાંભરડા નાખીને આવીને ઊભી રહ્યું. માણસો જોઈ રહ્યા, શબ્દ એક નવસરે મેદની સ્તબ્ધ, કે આ શું છે? ગાયું બધી ઊભી ગઈ. કીધું ક્યાં ગાયુંને લઈ જાવ છો? કે સિંહને દેવા માટે. અમારા બાદશાહનો હુકમ છે, આજ ઈદ છે તો સિંહને પણ દાવત ઉડાડવું જોઈએ, સિંહને પણ દાવત આપવું જોઈએ, એમને ભોજન કરાવવું જોઈએ. કે ગાયું માતાજીઓ છે, આ તો દૂધ આપે છે, બળદ આપે છે જમીન ખેડવા માટે, આને દેવા જાવ ન હાલે. એ જી ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી. આ ગાવડી છે ને, ગાયુંને તમે સિંહને ખવડાવવા જાવ છો અને ગાયું કોની છે? મૂક્યા જાવ ન કરે, એક તલવારને ઝાટકે ત્રણે ચાર જણાના કટકા કરી નાખી. ઓલા તો મૂકી ગયા, ઘેરે ગાયુંને મૂકી આવ્યા. અકબરે પૂછ્યું, સિંહ કો ભોજન દિયા, શેર કો નહીં દિયા, જહાં પર ક્યોં નહીં દિયા? જો નોડા ડાંગર ને ના બોલ દિયા. અને તેથી અકબરે હુકમ કર્યો કે આવું મારા હુકમને પાછું વળે? આ તો મેં અંગરક્ષક તરીકે રાખ્યો છે ને મને હામો પડવા માંડશો, આ તો ક્યારેક નડે, આ તો દગો કરે, સમજી ન શીખ્યો ઈ. એણે કીધું નોડા ડાંગરને કયો, ગાયુંની એટલી બધી જો દયા આવતી હોય ને તો પોતે પાંજરામાં વયા જાય, ખાઈ જાય સિંહ, બાકી એને ભોજન તો દેવું જ પડશે. અને પાંજરાની પાસે અકબર આવ્યો. આખા જેટલા મંત્રાણના માણસો હતા એ બધા ભેગા થઈ ગયા. મોટા મોટા માણસોને બોલાવ્યા, જોવા માટે આવો, આજ ગાયું હાટું થઈ અને સૌરાષ્ટ્રનો એક આયર પિંજરામાં સિંહનું ભોજન બનવા માટે જાય છે. અને એ પાઘડી, એ મૂછના થોભા, બધાય માણસો જોવા માટે હાર કતાર થઈ ગઈ છે. અને નોડો ડાંગર છે એ હાથમાં તલવાર ખોલી લઈ અને પિંજરાની અંદર જવાની તૈયારી જ્યાં કરીને તો અહીં અકબરે કીધું, ઓ નોડા, तलवार छोड़ दो, शमशेर छोड़ दो, शमशेर लेके अंदर जई नहीं जा सकते आप, शेर को नुकसान होता है, તલવાર લઈને અંદર નહીં જવાનું. અને તઈ પાછો હટી અકબરની હામાં બે મૂછના થોપિયા ઉપર હાથ દઈ ખોખારો ખાઈ પાઘડી હરખી કરી અને આ દેશનો આહિર બોલ્યો તો, જહાપના ये कुत्ते हैं, शेर नहीं, शेर मैं हूं. ये पिंजरे में तूने रखा है, ये कुत्ता है, और कुत्ते को मारने के लिए एक शेर को शमशेर की जरूरत नहीं पड़ती. जहापना, कुत्ते को मारने के लिए ये शेर को शमशेर की जरूरत नहीं पड़ती है, एक काता ठीक हो जाता है. અને નોડા ડાંગરે કડિયાની માલિકોર બાયની માલિકોર અહીંયા એક કાતો રાખેલો અને એક મોટું પોતાની પસેડી હતી ફાળ્યું, એ હાથમાં ગોટો કરી હાથમાં વીંટી પિંજરાની અંદર ગયો અને ઘા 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 કરતો ડાલા મથો સિંહ છે એ હામી દોઢ દીધી. જોગંદ જટાળા ભૂરી લટાળા ચાલ ચટાળા ચરચાળા ડણકે દાઢાળા. ઇતિહાસ તો એમ કે છે મિત્રો, આ તો અત્યારે સમય એવો છે ને અતિશયોક્તિ લાગે એટલા માટે, બાકી ઇતિહાસ તો એમ કે છે કે આપણા ગીરના ડાલા માથા સિંહના પિંજરામાં ગયો ને નોડો ડાંગર, તેથી પૂંછડું પટપટાવીને સિંહ હામો બેહી ગયો હતો. અને તેથી અકબરે કીધું હતું કે આઈનો સિંહ નહીં ખાય, વિલાયતી સિંહ હતો, આફ્રિકાનો હાવજ લઈ આવેલો હતો ને એના પાંજરામાં જવું પડ્યું હતું એને. અને આફ્રિકાના પાંજરામાં નોડો ડાંગર ગયો ને ઘા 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 કરતો તડાપ મારી હાવજે, અને ગોટો જે પનિયાનો ફાળિયાનો હતો એ મોઢામાં નાખી અને અહીંયા કેડિયું પહેરે તો સરાડ કરતી આમ જૂટ મારી, અહીંથી તૂટી ગયું, કાતો કાઢી અને સરાડ કરતો એક બેન ત્રણ ઘા કર્યા. સિંહના આંતરડાનો ન્યાય નોડા ડાંગરે તેથી ઢગલો કરી અને યાહિર બચો લોહી લુહાણ થઈ અને બહાર નીકળ્યો ને તેથી અકબરના પગ મીંડાતા ધ્રુજવા કે વાહ આહિર, વાહ મરદ, વાહ ધન છે તારી જનેતાને. અકબરના મોઢામાંથી ત્યાંથી શાબાશી નીકળી ગઈ. અને પછી નોડા ડાંગરને કીધું કે માગી લ્યો, કે માગવાનું જો કહેતા હો ને તો મારા વતનમાં મારે પાછું જવું છે, રા દેહળના અંગરક્ષક તરીકે જવું છે, તારા રાજમાં મારે નથી રહેવું. અને ત્યાંથી નોડો ડાંગર જેથી પાછો વળ્યો તેથી અકબરે રા દેહળને સંદેશો મોકલ્યો હતો કે એના બદલામાં તમે માંગો એટલા હીરા મોતી માણેક કે નાણાં આપી દઉં, એની કિંમત ચૂકવી દઉં, પણ આ મોરબીની આજુબાજુના 12 ગામ ત્રાંબાના પત્રે નોડા ડાંગરને મારા વતી લખી દ્યો. અને આજ પણ આહીરો એનો ગ્રાસ ખાય છે. અને મને એક વડીલે કીધું કે 50 વર્ષ સુધી, 50 વર્ષ પહેલા એક પતરું અમે ત્યાં જોયું હતું ત્રાંબાનું, એમાં એ અકબરનો લખેલો લેખ હતો. હવે એ અક્ષરો ભૂહાઈ ગયા છે. આવા આહીરો છે. એટલે હું એમ કહેવું પડે કે દુનિયા જાકારા દીએ અને જેદી રાખે નહીં ઘરમાં રાણ, એને માથા હાટે મૂલવે ઈ તો અમારા આહિર કેરાય ધાણ. આ જે વાતો છે. પછી નાનો માણસ હોય તો કવિ એમ કે છે કે ઝૂંપડી એની આવશે નાની ને આપ જેવડો આવકાર, ઝૂંપડી એની એ આવશે નાની ને આપ જેવડો આવકાર. આંગ ભાલે નાય ઉજળાયે ના, કે આંગ ભાલે નાય ઉજળાયે ના, દિલ જોજો દરિયા ઝૂંપડીએ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. અરે ગયો. સાવ સુવાળો કે સાવ સુવાળો એ નથી આ રાજો આ ભારતે કાયર દે. કે સાવ સુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દે. ધારી તરસૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ લીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ લીધા. અરે મામા, અરે.
અને દુહા બે મને બહુ ગમે છે. હું હમણાં બોલ્યો તો અહીંયા કાળુ મામાને ત્યાં પ્રોગ્રામ હતો ત્યારે, પણ બીજે તમે નહીં સાંભળ્યા હોય આ દુહા. બે દુહા માટે આહિરમાં આહિરનું બધું આવી ગયું. આમાં આહિરની સંસ્કૃતિ, આહિરો માટે બધું જે કઈ સમર્પણ છે શાસ્ત્રોની સાથે આહિરાણીને લઈ ગયા છે અમારો કવિ. સાંભળજો કેવી રીતે. કે શંકરે ગણેશનું શીશ કાપ્યું, જદી શંકરે ગણેશનું શીશ કાપ્યું તેથી પાર્વતી બની તી વિકરાળ. શંકરે ગણેશનું શીશ કાપ્યું તેથી પાર્વતી બની ગઈ વિકરાળ. શંકરે ગણેશ શીશ કાપ્યું તેથી મા પાર્વતી બની વિકરાળ. પણ પતિ વચન પાલન અમાણી અડીખમ ઊભી હતી આહિરાણી. શંકરે ગણેશનું શીશ કાપ્યું તેથી પાર્વતી બની વિકરાળ. શાસ્ત્રો એમ કે છે કે માં છે, દીકરાનું માથું કાપાયા પછી માં કોઈ દી રહી ન શકે. અને શંકરને કીધું તું મહાદેવ, હવે હું ધનોત પનોત કરી નાખું, બ્રહ્માંડના અંડને તોડી નાખું. જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી, જૈત પરણ ભંડાર, જૈત તારણ નરુ તરણી, પાર્વતી વિકરાળ બની. પણ એવી જ રીતે દેવાત બોદરે આડીદર બોડીદરના પાદરમાં જેદી ઉગાનું માથું ઉડાડ્યું ને તેથી પતિ વચન પાળણ હાર આતો અડીખમ ઊભી આહિરાણી. ઓહો, મારા પતિએ કીધું છે એ બરાબર છે. હા હા. અને એટલા માટે બીજો દુહો પણ એવો. બીજા દુહામાં એમ કે છે કે કઈ કઈ રાજા દશરથનું અને તેથી કયું માન્યું નહીં કેણ. આ તો જગ જાહેર વાત છે. પણ કઈ કઈ રાજા દશરથનું અને તેથી કયું માન્યું નહીં કે પણ વાઢું નહીં પતિનું વેણ. અરે તું તો આપ ઓઢીને ઊભી આ હિરાણી. હે મા હોનબાઈ, હે દેવાત બોદરની અર્ધાંગના, અમે શાસ્ત્રો વાંચ્યા છે ચારણોએ. શાસ્ત્રોમાં અમે એવું વાંચ્યું હતું કે કઈ કઈ રાજા દશરથનું કેણ નહોતી માની અને એને રામને ગાદી દીધી. પણ એ આહિરાણી, તું તો એનાથી ત્રણ ડગલા આગળ, વાટું નહીં પતિનું વેણ, તું તો આપ ઓઢીને ઊભી આહિરાણી. એટલે કે આજ મળ્યું એ આગલા દીની રેડશે નહીં ક્યાંય રામ. આજ મળ્યું એની આગલા દીની, કે આજ મળ્યું આગલા દીની રેડશે નહીં ક્યાંય રામ. નહીં બીજો બાપ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો.